ઘઉં વાવ્યા, ઘઉં હારા નીકળ્યા તારે.
ઘઉંમાં કંઈ ઘટે નહીં. આપણે આ બધીમાં
માંડવીનો ક્યાં ભાવ? મારે ભાઈ કઈ વધતું નથી.
એ વાતું કરતા હોય ભાઈ ગામમાં બે પાંચ જણા.
મારે તો મેળ આવવાનો તો એ આખરમાં નારી વાવી દઈએ અડધામાં.
એટલે નારેળીની ક્યાં, નારેળીમાં તો રોગ આવ્યો, લૂમ ખરી જાય, એમાં લોટણીમાં ખરી જાય ને વાનફેરમાં તો બહુ ખરે.
કહેવાનો ઓટોમેટિક તો તો વાહન ફેરવવાનું છે મારે.
દેહી વાવ તો થાય, દેહી હિંતેરનો જ રોપ આવે, એ તો આવે મોડું આવે.
તો દેહીમાં કઈ આવે નહીં, એમાં કઈ આવે નહીં ને.
આપણે ડોહિલા કેમ મોડા થાય, દેહી થઈ નવા કરે.
અરે ભાઈ, એ દેહીમાં કઈ આવે નહીં હોય, એ કરાય નહીં, એ ભંગોરા જ થાય.
આમાં તો રોગ આવ્યો, મેં મોબાઈલમાં જોયું, એવડા એવડા ત્રોપા થાય ને તો હાડી લૂમ ખરી જાય આખી.
તો લૂમ ખાઈએ તો એમાં એ ટૂંકમાં જાય ને. એક તો રોપ, હા રોપ લખાવ્યા
લખાવ્યા રોપથી તો ત્યાં કેટલા રૂપિયા દીધા?
ત્યાં દસ હજાર દીધા.
તો એ ગયા સમજી લેજે, લેવા તો જવા હે નહીં.
હા, તો શું કરશે?
હવે આમાં એક કામ કર્યું થાય, ધૂળ કાઢીને વેચીએ જ થાય,
હમ તો વાહે પછી તો વાહે પરજા શું કરશે?
ખાડો બૂર દેવાનો. આ નારળિયું કાઢે ને એના થળિયા, નારળિયું કાઢશે ને એના થળિયા બૂરીને પાછી ધૂળ માથે રોવી દેવાની.
હા,
એ જમીન બે વર્ષ થાય તો ઊંડી ઊંડી જાતી જાય, પાછા કોક કાઢે, પાછા થળિયા.
એ
નારળીમાં ભેગું થાહે નહીં, આમાં છોકરા થાય ભેગા. તું જો એ વિચારતો હોય, રોગ એટલે જોરદાર આવી ગયો, દવા છાંટે કંઈ થતું નથી, અમુકના માંદા પડે આડોશી પાડોશી.
એમાં રોગ આવ્યો હોય ને તો તો વિચારવું જોઈએ હવે નથી. હા, દવા છાંટી તો તો એમાં.
નારળીના સપના જોવાનું મૂકી દેજે. હું તો કાલ રાત આખી જાગ્યો, સપને નારળી આવે, હું પછી જાગ્યો, નારળીનું સપનું કેમ જોવું?
હમ તો તો આજ મને પોતા નહીં દેખાય. હું તો આખે આવવાનું કહું.
હા, મારી એક મેં ખા ઓલું કર્યું હતું કે જીપીએસ લઉં તો નારળીઓમાં સાહ નખાય છે.
હમ
આપણે હોદો ઠેકાડી દીધો વીસ હજાર જાતા કરીને. હવે નારળી બાબતે આગળ કંઈ કર્યા, આમ સીધો ધોરિયો કરવાનો હોય ને નારળી વાવવા, એ ધોરિયા કરવા લીધું હતું કે પાંચ પૈસા જાય, પણ હવે એમાં ઠેકી જવા જેવું છે બધુંય ભેગું.
એમાં કેમ જીપીએસમાં એટલી? હા હા થાય. હા, એટલે એમાં ખાડાઈ થતા જાય તો તો એ સિસ્ટમ સારી.
આપણે સિસ્ટમ જ હાંકવાની છે. એ ગામમાં હોય કોક તો એ ઘડીક આઘા પાછી કરે, પણ આપણે બત્રી ધંધા પૂગ્યા, હજી ત્રણ ધંધા પેન્ડિંગમાં પડ્યા, બંધ કબાટમાં હાંસવીને રાખ્યા.
હમ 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 વાત છે
હા, એટલે બત્રી ને ત્રણ પાંત્રી, પાંત્રીમાં ધંધો તો ડગરાવી નાખ્યો હતો, પણ રોગ આવી ગયો.
વાત. ઓહ,
એમાં તો કુદરતે નહીં લ્યો, ઓલા બે પાંચ ઝાપે ફાંકા ઠોકતા હતા એને તો પૂગ્યો, વાયર પહેરીને પૂગી ગયો, વાયર પહેરી લીધો, એમાંય ખુશ થઈ ગયા.
<laughs>
હવે આમાં ભેગું થાય એવું નથી.
ખુશ થઈ ગયા.
તીએ પાછું કર્યું ને માંડવીનો ડબ્બો, એ સક્સેસ થઈ જાય, નારળિયું નહીં વાવે તો.
ડબ્બો ડબ્બો લીધો
તારે મોટો ડબ્બો ને મારે નાનો ડબ્બો, તું કાઢી આવી ને એને હું ઘહી આવું,
નાનો. હા, મારા તો બહુ સખત ડબ્બો હે.
તારે એમાંથી કાઢવાનું, તું માંડવીયું કાઢે ને માંડવી કાઢે, હું પછી એમાંથી તારા ડાખરા ને ધોઈ હટાવું.
હા હા, ધૂળ લાગે.
પછી આવે વેપારી કોણ, અમીર હેઠ આવે મેટાડોર લઈને, એ તોરીને લઈ જાય.
વેપારી. હા, હાલો આવી ગયા.
એટલે આપણે ત્રણેયનું હાલે આમાં.
હાલે. હા,
અમીર હેઠનું મેટાડોર વાહન લગી આવી જાય.
એટલે તારે પેલા જવાનું, પેલા આમ તો હું જાઉં રાપલવા, પછી તું જા,
હા, એનો વાહ હોય. હા, તું રાપર જાય ભાઈ, હું કાઢી આવું ને વળી તું પાછો ધાર દેવા જા.
પાછો હું જાઉં ધાર દેવાને ભાડું ઉઘરાવવા, પછી કારુભાઈ આવી જાય અમીર હેઠ ને એ તોડી જાય.
આ કારુભાઈ ને પૂગી ગયા અમે હેઠ ને ઓલી ગયા.
એટલે આપણે બધા એનું હાલે, પણ નારેડીમાં ભેગું થશે નહીં.
તો તો એને
પણ દેહી નારેડી જોઈ ને એક કર્યું હોય ને પોપિયામાં સારું છે. જો આ આ આ પોપિયામાં તો જો તું પોપિયા હાવ તોડી નાખે એવા છે હો ભાઈ.
આ પોપિયા ભારી મોટા છે, મોટા પોપિયા છે.
ખબર આવો આનો રોપે સસ્તો, આ બાંધાવમાં ને બાંધા ઉપર ઉગે
એટલે આ બ્રહ્મદેવ એટલે વિરમ મામા કહેતા મને કે એક ભાઈ ને કે પોપિયા કે સો લાખ નાખ્યા.
તો
તો હું કોઈ ક્યાંથી રોપ લઈ આવ્યા હે કે એની સો પાંચસો વીઘાના પોપિયા વાવ્યા અને વસાર વાવી કાકડી કે.
એટલે નારળીના રોપમાં સાહસ કરાય નહીં. આ પાંચસોનો રોપ લઈને આવું થાય ને ભાઈ તો ક્યાંય ભાઈ ભણવામાં કંઈ કાઢ્યા જેવું છે નહીં, ખેતીમાં શું કરવું.
એટલે તો તો ભાગી નાખે. ભણવામાં કામ ભાઈ નોકરા મળે અમે.
આ ઘઉંમાં એવડામાં લોયરું આવ્યું બે ક્યારામાં, તો એવડામાં પછી બે ક્યારામાં ગધેડીનું લોયરું દેખાય, પણ ખાતર છે ને બીજું આવી ગયું.
શું વાત છે? હમ હવે ખાતર ની મારા મારે વાહ ધોરાજી ભરો ગયા તા ખાતર.
પછી મને ઈમાં જ લોયરું આવી ગયું અટાણેથી એવું જોવા તો થાય કાંઈ.
હા, તો મારે શું થાય? તો જોવું તો હો ભાઈ.
પછી એક કર્યા જેવું છે. આ ડબ્બા તો આપણે દી હાંકવાના હોય, પછી લગ્નની સિઝન હોય તો ઢોલને હરણા એક એક લઈ લઈ તો માંડવો પડતો હોય જમી કાઢવી, ઢોલ ઘડીક બહ બહાટી જઈ બે પાંચ હજાર ક્યાંય ભેગો ઢોલ ડબ્બામાં પડ્યો રહે.
હા હા, તો <laughs> તો થાય. ફોન એવું તો સમજી લો કે ડબ્બો લઈ લેવું એટલે કઈ તું જાય તમારે બાવીસો રૂપિયા વીઘો.
કેવા અરે તુરદાર આ લુંદા
હા હા, એ કે બાવીસો રૂપિયા વીઘો કાયમ ને તમારે કે પચીસ ત્રીસ વીઘા કાઢે.
હાલવું આપણું જ જોઈ ગમે એમ થાય હો, સસ્તા મૂંઘું જોવાનું નહીં.
હા હા હા
ડૂબ્યા ભેગા ડૂબ્યા, આપણે ક્યાં વાંધો છે આ બધી.
હા, હવે ડૂબે ભેગા ડૂબા. એ હું ગયો તો એસબીઆઈ માંથી સાહેબ કે લેતો આ રૂપિયા, હું કઈ લઈ લઈ ડબ્બો,
હા હમણાં આમાં હમણાં આ વિડીયામાં રૂપિયા આવશે વાપરવા કેટલાક સસ્તા મૂંઘું ખેડૂ ન આપણે કામ ટકાટક કરી દેવાનું. આ જો અવાર વાવેતર મેં ત્રણહીમાં ઠોકી દીધા, ત્રણહી રૂપિયામાં ખેડૂને.
કામમાં કઈ ઘટે નહીં. શું વાત છે?
ને એમાં જો મોજમાં આવી જાય ને તો અડદ તો અઢીહીમાં ઠોકી દઉં.
હમ
મારું હાલવું જોઈએ, બીજી વાત નહીં.
હાલવું જોઈએ.
મારી પાસે હોય ઊંચી ટેકનોલોજી, એટલે ખેડૂને ખબર પડવી જોઈએ કે આજે વર્ષોથી બધા લફાડ ફફાડ સમજાવવા આવે ને પાણી પાણી રૂપિયા લે તો અવાર કહેવાયનો ભાવ ન જ તો આપણે ઘટાડવો પડે ને.
હા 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 હા,
માંડવીના ભાવ ઘટ્યા પછી માંડવી રાપનું ડબલ રાપથી ખેડૂને કેવડો ફાયદો.
ઘટાડવો પડે. હા, એ વાહ ભાઈ ફોરી થતી જાય.
વસ્તુ ટકાટક વાપરવાની, ભાવ વ્યાજબી લેવાનો ને કામ મન માને એવું. પછી ઘણા એને હું ત્યાં વાતું કરે ને તે બીવરાવ દે ખેડૂને, તે મને કહેતા નથી.
હા હા, એમાં ફેર પડે. તમે માંડવી કાઢવા જાવ ને અમુક અમુક તો પછી છૂટતી જાય માંડવી.
હા પછી આમાં હાઇડ્રોલિક અટાણે નવા ટ્રેક્ટર આજે પાંચ વર્ષના ખેંગાર જૂના છે, એટલે અટાણે નવામાં ઊંચી ટેકનોલોજી આવી ગઈ.
એ તો ભાઈ ફેર પડે ને.
આમ દોરા દોરા આવવું પડે ના તો આમથી આમ કરે ને કે લાઈ શાયરી. ખેડૂતના ઘરમાં થાય યાર કે મહેનત કરવી, છોકરા ભણાવવા, એટલે આપણે
<laughs> નહીં નહીં, એમાં પછી અરે ભાઈ ફેરથી માંડવી નીકળ્યા તો તૂટે નહીં.
બે ચાર વર્ષ ધ્યાન દેવું, માણસ કિંમત કરે તો આપવું, નકર પછી બંધ. નવો ધંધો આપણે ધંધા કરવાના છે કેટલા ખબર છે?
બરાબર.
હો પૂરા.
હમ
બદલાવતા જવાના. એટલે તે બત્રી પૂગ્યા, ત્રણ કબાટમાં પડ્યા એ તો ખબર છે તને.
હા હા
ને ડબ્બા પછી લેવલ ધાર દેવી, ઓલા જીપીએસસી સાહ નાખવાના, જેને હરીફાઈ કરવી હોય ને એ આવી જાય.
જીપીએસ ઓટોમેટિક ટ્રેક્ટર હાલે.
આપણે ઓલી વાયરની ટોપી પહેર લેવાની એટલે આપણો રે ટાઢો, ટોપી આપણે પહેરવાની ને સામે વાળાને ટાઢું રહે, આપણું ટાઢું રહે.
હમ હમ હા, મગજ કાઢી
બાકી મૂકવું નથી હો, ખેંચી લે.
હું કઈ થોડું ખેંચી લેવાનું હોય.
હા, ખેંચી જ લેવાનું. ડીઝલ વળી ખેંચવું છે એટલે બાકી સવારે ઉઠીને સાત વાગે સાધન નીકળી જવું જોઈએ ઘેરથી, એમ કામ કરવાનું
હા, ઘેરે કઈ ઉપાધિ નહીં.
નહીં.
ઘેર અહીં તો સીધા સીન થઈ ને ત્યાં મારે તો ડખા બહુ થઈ ગયા.
હા, નકર ન્યાય અટાણે બાંધણું થાય એટલે મારે એ જ હોરી છે, ખાઈને કપાટિયા જ થવું પડે.
હું ખાઈ પીને અટાણે નીકળી જાઉં, અહીં જઈએ બાર વાગે જાવ ને તો બધા સુઈ જાય.
હા, સુઈ જાય. આમાં બધી હોરીના દી છે.
હવાઈ નીકળી જાવ ને એરી
તો આપણે નારળીમાં કુદરતી દગો કર્યો એક ઉપાધિ છે, બાકી બધું
નાળિયેરીમાં એવું હતું એટલે આપણા ગામમાં જઈ ને એવું વયું છે.
એ બધી પૂરું. રૂપિયા પાંચ છે ને એ વાપરી નાખીએ, રોપવાળા પાડી જાય.
હમ
દેહી વાવે ને તો મેળ બેહે. મેં દેહી નારળી બે ત્રણ ઠેકાણે જોઈ, એમાં બહુ હોપારીની ખેતીમાં સારું છે.
હમ હોપાઈ આપણે બહુ જોયું થાય નહીં ને થાય.
હવે તો હવે દીનો નાથ જે કરે, આપણે મહેનત કરીએ ને તો પાછા નહીં પડીએ.
હળદર હળદર આપણે થાય ઠીકા ઠીક હો.
બહુ સારું થાય. માંડવીનું તેલ
મેં પરભાઈ હળદર વાવી હતી ને અવારે વાવી, અવાર તો હા ગાંઠા છે.
મારે છે થોડાકમાં, કોઈ ઘટે નહીં
હમ પર અમારે સાત કિલોમીટર આવી હતી.
તો મરાઈ ગયું.
તારે એમાં તમે મવાની ખોલો ને તને ભભક આવે
પછી આમે માર્યા નહીં જાય, ધંધો હાલે કે ન હાલે, આપણે વિડિયામાં બીડી બાકસ ના થઈ જાય એટલે માર્યા તો આ બધી ધંધામાં અદેખાઈ કરશે.
થઈ જાય. હા, આવક ચાલુ થઈ ગઈ ને. ઓલે ખરે કેટલા આની પેલા કેટલો હપ્તો પીડ્યો બેંકમાં આ વીર્ય બનાવીનો?
આવી ગયા હો આઠક હજાર.
આઠ હજાર. તો હવે એમાં ચાલુ જ રહે કે?
મહેનત કરીએ તો આવે. વસારે આ મોહેમમાં પડ્યા હતા ને આપણે,
પણ તારે વીર્ય બનાવે છે મારે જણ બરકે લેવે ને એક હા નેવડો જ હોય બાર વાગ્યા સુધી.
નો હાલે. પછી શું છે કે હવે આપણા વિદ્યા વિદેશમાં બહુ જોવાય.
હમ
અહીંયા તો શું છે, અહીંયા તો આપણું ક્યાં હાલવા દે. પહેલેથી વાહો લીધો, કાકે વાલગોલો કાઢી ગયા, કાકે કિશન કાઢી ગયા, કાઢવામાં જ ભૂખા ભૂખા આવ્યા હતા બે મારતા.
વાહ. હા હા કિશન હા ખાધા વગર આવતા ખબર છે ને એક ઠેકાણા ગયા.
એટલે આય નહીં હાલે આપણું. પણ હવે આ વિડિયામાં કોઈનું ન હાલે, કેટલેક ઠેકાણે કહેવા જાય.
હમ હમ હમ
અને આપણે વિડિયાના માધ્યમથી આપણે હૃદયની વાતો બધીને કરી દીધી કે અમે આવા છે, બહુ કનાડ્યા.
કરી દઈ.
હા, આપણા ડોહિલા કોઈને કંઈ કહેતા નહીં, તે કનાડતા
ઓલાનો ફોન આવ્યો હતો હાજા હતાનો.
એનો. હા, એ માંડવિયું ભરવા આવવાનું એ કહેતો હતો,
હા, એ કે મારા સૈણા કાઢી જઈએ. હું કહું હા
આજાના સૈણા કાઢવા. આજો એ કહેતો કે હું અહીંયા બહુ દખી હતો, એનો હાલી ગયો.
હા
એને તો આવ્યા ત્રીસેક હજાર રૂપિયા.
ને તો સારું છે તને.
બહુ સારું છે. હમણાં આવશે માંડવિયું ભરવા, વીડિયો ઉતારવો હોય કે માંડવિયા ઉપર ઠેકડો મારીને.
હમ હમ
તો ભાઈ આવું છે અમારી કહાની ગાંડા ઘેલા જેવી. ધ્યાન દેજો આમાં, બાકી આમાં બાકી નથી, અમે મરાઈ ગયા.
હા,
હા, થોડોક હા ધ્યાન દેજો ભાઈ.
તૂટી ગયા.
હાલો તો મળ્યા પાછા વિડીયોમાં. રામ રામ ડાયરાને, રામ રામ જુવાનને.